ધોર બતાવો, કુંજ બતાવો, ઢાલી બતાવો, બીજા નામ બોલ, ઢેલ બતાવો, એ બધા કોમેન્ટ કરે છે. બાકી યાર કોઈ ઉપાધિ કાંઈ ના કરો, કાજુ કતલી ખાઓ અને મજા મજા કરો. આ સ્ટાર્ટરની અંદર હીટ ના પકડે ને એટલા માટે ફેન છે હોય કે આ પંખા છે ને રિવર્સ ફરશે, રિવર્સ. અત્યારે તીર્થભાઈ મને કીધું કે તમે મોતિયો મોતિયો કરતા હતા, મને તો મોતિયો બતાવ્યો જ નહીં, એટલે લે મેં કીધું આ કટી સરસ છે, ઉ બગડેલી.
આના કરતા ઉતારે કાંઈ.
એમ વાહ મોતિયો વાહ, આવી ગયો હાવજ. બાજુમાં બેહવા વાળા કેવા નીકળ્યા? <laughs> હજી એકવાર જોરથી, બાજુમાં બેહવા વાળા કેવા નીકળ્યા? બાકી ફટાકડાનું શું છે?
સબર કરો, સબર કા ફલ મીઠા.
થોડીક એવી નાનકડી ખરીદી કરીને આવી ગયા, કારણ કે અમારી આ ડીલ થઈ ફાઇનલ. હા વારે વાહ, જો જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો આજના વ્લોગની શરૂઆત નાસ્તો કરતાં કરતાં થઈ છે અને આજે છે દિવાળી, બરાબર ને? આજે જ છે ને? તો આપને ને આપના પરિવારને દિવાળીની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. આ એક દિવસ તમને મોડું આવશે, કારણ કે આપણે શું કહેવાય કે દુનિયાથી એક દિવસ પાછળ આવીએ ને, બ્લોગ એક દિવસ પાછળ આવે એટલે એક દિવસ મોડું થશે, પણ કોઈ વાંધો નહીં, શુભકામના પાઠવી દેજો, બરાબર ને તીર્થભાઈ?
બરાબર.
તું તો કહી દે શુભકામના. હે
એ આપણે બોલતા
ભાઈ હર્ષદભાઈ અહીંયા બેઠા છે. હેપી દિવાળી.
હેપી દિવાળી.
હે રામ રામ.
નાસ્તો ચાલુ છે. રામ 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 રામ. નાસ્તો ચાલુ છે સવારના પોરનો. અને બાકી જ્યારે આપણે ઘરેથી આવ્યા ને ત્યારથી એકની એક કોમેન્ટ આવે છે, અલગ અલગ મિત્રો બધા કરતા હોય છે. એક બટકું ખાઈ લો કે ધોર બતાવો, કુંજ બતાવો, ઢાલી બતાવો, બીજા નામ બોલ, ઢેલ બતાવો, એ બધા કોમેન્ટ કરે છે. પણ ધમર બતાવો, હા, પણ હવે શું છે ખબર, રાખી બતાવો, હા, હવે કોઈ રહે છે?
રાખી ઘણા સુમન, શીતલ,
ધોરીનો બતાવો.
હા, ધોરીનું બતાવો, એ બધા બતાવો.
શીતલની વાછડી.
પણ હવે શું છે ખબર, અત્યારે આપણે અહીંયા રહીએ છીએ, પહેલાં ત્યાં રહેતા ત્યારે તમને બતાવતા, અત્યારે રહેતા નહીં એટલે નહીં બતાવતા. જ્યારે જાશું ત્યારે બતાવશું, બરાબર ને તીર્થભાઈ?
બરાબર.
બાકી યાર કોઈ ઉપાધિ કાંઈ ના કરો, કાજુ કતલી ખાઓ અને મજા મજા કરો, બરાબર ને? આ જો કાજુ કતલી છે, આને આમ લેવાની અને સીધી આમ ખાધે રાખવાની, બરાબર? ઉપાધિ કાંઈ નહીં કરવાની, મજા મજા કરવાની, બરાબર ને? બાકી જ્યારે આપણે જાશું ત્યારે તમને બતાવશું. બાકી બસ આ નાસ્તાનું કામ ઓકે કરી, ત્રણ ચાર ખાલી ત્રણ ચાર કાજુ કતલીના ઢેફલા ખાય અને પછી જશું આપણે પાંજરાપોળ. ઘરે આપણે નાસ્તો કરી, કાજુ કતલી ખાઈ અને હવે પહોંચી ગયા હતા અહીંયા પાંજરાપોળને. કાલે જે આપણે પંખા જોયા ને એના શું કહેવાય સ્ટાર્ટર છે ને, અહીંયા આપણે ઓફિસમાં પડ્યા હતા. તો મને અત્યારે યાદ આવી ગયું, મેં કીધું તમને બતાવી દઉં. જુઓ, આ એક પ્રકારની એની સ્વિચો આપણે કહી શકીએ કે આવડી મોટી એની સ્વિચ પંખાની. આની અંદર તો આપણે કંઈ ખબર ના પડે આવું બધું છે, પણ અહીંયા ઉપર છે ને બધું જોયા જેવું છે. સ્ટાર્ટ સ્ટોપનું બટન ચાલુ કરવાનું, બંધ કરવાનું. અને આ પંખાની ખાસિયત શું છે ખબર ભાવેશભાઈ? કે રિવીસ ફરશે, રિવીસ.
હા સાહેબ, મને તો આમાં છે ને ટાઈમ બોમ્બ રેવકું લાગે છે.
આ ટાઈમ બોમ્બ છે, બરોબર બરોબર.
અને જાણે કે ટાઈમ બોમ્બ હોય ને એવું છે.
આમ
કેવું જો, આ કેમ આપણે મૂવીઓમાં આવે છે ટાઈમ બોમ્બ, એ ટાઈપનું લાગે છે.
<laughs> હા, એવું લાગે છે પણ એવું છે નહીં.
નહીં.
પાછું શું છે ખબર, એક વસ્તુ મેં અત્યારે જ જોઈ, આ સ્ટાર્ટરની અંદર હીટ ના પકડે ને એટલા માટે ફેન છે. હોય કેવી હેવી ડ્યુટી પાવર કહેવાય કહેવાને. વસ્તુ જ યાર એવી છે ભાવેશભાઈ, હો કાંઈ ઘટે નહીં એમાં.
ના ના, સત્ય છે.
પણ આ એક વસ્તુ મને ગમી ગયો કે આ પંખા છે ને રિવર્સ ફરશે, રિવર્સ. નીચે તો હવા નાખશે, પણ ક્યારેક એવું થાય કે નીચેની હવા છે એ ઉપર આપણે નાખી દેવી છે, બધું બહાર ફેંકી દેવી છે, તો રિવર્સ ચાલુ કરી નાખવાના એટલે એ બધી હવા જાય બહાર. આ તો છે રેગ્યુલેટર, રેગ્યુલેટર જ કહેવાય ને, ધીમા અને ફૂલ કરવા માટેનું, બરાબર.
રેગ્યુલર લો હિંગ
લો અને હાઈ સ્પીડ ને લો સ્પીડ, બરાબર. બાકી અહીંયા કંઈક શો આઉટ થશે એ હવે ખબર નથી, ડિસ્પ્લે છે.
ડિસ્પ્લે.
પણ આ એની છે સ્વિચ, વિચાર કરો. એટલે આવું બધું છે કામકાજ. ફિટ થશે ત્યારે હવે તો વધારે માહિતી તો આપણે લેશું, જોશું કેવો પવન નાખે છે, રિવર્સ કઈ રીતે ફરે, સીધા કઈ રીતે ફરે, એ બધું જોશું. પણ કાલે જ આ વાત થઈ હતી કે આવા આના મોટા તો સ્ટાર્ટર આવ્યા છે, એ સ્ટાર્ટર એ આજે જોઈ લીધા. મિત્રો આપણે સવારના સ્ટાર્ટર જોયા અને સવારના આપણા ભેગા તીર્થભાઈ આવ્યા નતા, બપોર પછી આવ્યા છે. જય માતાજીની.
જય માતાજી.
સવારે ત્યાં હેપી દિવાળી ન કીધું, હવે તો બોલ.
હેપી દિવાળી. એ હેપી દિવાળી.
એ ભલે. બાકી અત્યારે તીર્થભાઈ મને કીધું કે તમે મોતિયો મોતિયો કરતા હતા, મને તો મોતિયો બતાવ્યો જ નહીં. એટલે લે મેં કીધું તમે બાકી હતા તો મેં તો અત્યારે જ બતાવી દઈએ.
હવે
આપણે જો આપણી ફેમિલી છે, ગાય દોવાનું કામ ચાલુ છે, એ પૂરું થાય એટલે એના માટે ખોરનું તગારું આપણે ઉપાડીએ. ખોરનું તગારું લઈ અને પછી જઈશું ડીપાની અંદર અને ત્યાં જઈ અને તીર્થભાઈને આપણો મોતિયો બતાવીએ. મોતિયો ગાયોની દોવાઈ થઈ ગઈ છે ઓકે ને હવે અમે નીકળી ગયા છે ખાંડનું તગારું લઈ અને મોતિયાને જોવા.
મોતિયા પાસે.
બાકી જો ચરાની ખરીદી ધીમે ધીમે ચાલુ થઈ ગઈ. ખરીદી નહીં, આ તો બધું દાનનું હશે ને. આ કટી સરસ છે, ઉ બગડેલી
આ કરતા ઉ તારા ખાય.
એમ, ઉ ખારી હશે એટલે ખારી એટલે આમ મીઠે ખારી. બાકી અત્યારે છે આપણે પાછળના રસ્તેથી જવાનું નક્કી કર્યું છે, કારણ કે શું કહે પશુ બધા આવી ગયા છે વાડાની અંદર, એટલે એકલો મોતિયો દેખાય નહીં અને એકલો ન દેખાય તો મજા આવે નહીં. બોલાવો કરી અહીંયાથી. ક્યાં છે પેલા એ જોવા દે.
એ રહ્યો
બોલાવો કર.
મોતિયો મોતિયો મોતિયો
ક્યાં
ગમણ બોલ
દેખાતોય નહીં મને તો.
દેખાવ તને ગેટ ખોલ્યો.
લેતો તીર્થ આવે ત્યારે ગેટ ખોલજે ને મોતિયો જોઈ લે બરાબર. તીર્થભાઈને બતાવી દે બરાબર, જોઈને કહેજો કે કેવો લાગ્યો તને હો. અને એના પછી આની વાત કરવાની છે, આ પોપટની, પોપટિયાની. આ જો આ દેખાય એ પોપટિયાને વળી આપણે પરાણે પછી ડીપાની અંદર પૂરવો પડ્યો, કારણ કે એના લખાણ થોડા એવા હતા કે એ આગળ હું તમને વાત કરું. પહેલાં એકવારનો મોતિયો બરાબર જોઈ લે અને પછી પોપટિયાની વાત કરીએ. આવી ગયો? વાહ મોતિયો વાહ, આવી ગયો હાવજ.
જોજે, દરવાજો બંધ કરજે, બીજા આવી ના જાય. ખોરની તેને સુગંધ આવી જાય. તીર્થભાઈ, કેમ છે? આવો આ બાજુ લ્યો. હે, ઘટે કાંઈ? બાજુ ઊભો જા. હા, હોંજો. કેટલી હાઈટ છે જો? હે, કેટલી હાઈટ છે મોતિયાને? પણ હમણાં એક દિવસ, જે દિવસ પોપટિયાને ત્યાં પૂર્યો ને આપણી ગાભણી ગાયોમાં, ગાભણી નહીં, પાકડી ને ગાભણી ને બધી મિક્સ, તેથી મોતિયાને પણ એમાં પૂર્યો હતો. પણ તે દિવસ શું થયું ખબર? ગાયોને જવાનું થયું બારે અને આ સાહેબ પડ્યા થોડાક મોરા, કારણ કે મોટી ઉંમર છે, હાલવામાં થોડી તકલીફ પડે એટલે.
પાછો લાવતો રે મોહ કઈ બંબો પડો.
એમ જાતો જ નતો, બરાબર. કેમ પણ વિકરાળ વિકરાળ સ્વરૂપ છે એનું. અને આ ઊભા અહીંયા આ ભગત ખાધાનો ભાડી ગયો પણ ઘટે નહીં કાંઈ. અને હવે પોપટની વાત કરું તો પોપટીયો શું હતું ખબર? પોપટને એમાં પૂર્યો, એમાં વ્યવસ્થિતની ચાકરી થતી, બધું સારામાં સારું હતું, ગાયો ફળે તો આમ સારું હતું, બરાબર. પણ પોપટલાલ છે એ થોડાક શું છે, બાજુમાં બેહવાવાળા કેવા નીકળ્યા? <laughs> હજી એકવાર જોરથી, બાજુમાં બેહવાવાળા કેવા નીકળ્યા? નહીં સંભળાતું, બરાબર. હજી એકવાર.
બાજુમાં બે હવારા નીકળ્યા ખદડા.
હા, કારણ કે પોપટીયો શું ખબર શું હોય, આમ બારે ત્યારે જ્યારથી પોપટિયાને એની અંદર પૂર્યો ત્યારથી ગાયોને બારે ભેલ ચાલુ થઈ, બરાબર. અને બારે જાય ને બે ત્રણ બારે શું નવા આંખા હોય જ, આ બારે ફરતા હોય, રખડતા હોય, એની ને લાડાની થાય લડાઈ. એટલે આ સાહેબ છે એ બહારના આખાની એનો સાથ પુરાવે, બહારના આખાનો. એટલે હવે બાજુમાં બેહવાવાળા ખદડા કહેવાય ને, એ તો નહીં, એ એને જ લાગે ને. એટલે પછી પરાણે આપણે એને પૂરવા પડે આમાં, કારણ કે જો નહીં નહીં ક્યાંય કલોડું લાગી જાય અને આંખો બગડી જાય એવું કરાય નહીં. એટલા માટે મેં કીધું તો તમે પાછા આવી જાઓ આમાં, આપણે કોઈ એવી જરૂર નથી, બરાબર ને. લાડો છે અને બીજા આખા વળી એમાં નાખી દીધા છે, દાંતીવાડા યુનિવર્સિટીનો બુલ છે ને એ બધા. બાકી આ મોતિયાની ચાકરી ચાલુ જ છે, મોતિયો છે બરાબર થાય, આમ બરુકો થાય, એના પછી હવે ક્યાં મૂકશું?
પાપણિયા.
ગાભણિયામાં, પાકડીયામાં, દૂધણીયામાં, જ્યાં મજા આવશે ત્યાં. બાકી કયો તીર્થભાઈ બીજું કાંઈ હોય તો ઘટે નહીં ને કાંઈ? આમ તો ખાવાની સ્ટાઇલ કેવી છે જો. વાહ મોજ વાહ, ઘટે નહીં હો કાંઈ. ખોર આને પણ આપણે રેગ્યુલર નહીં ખવડાવતા, કારણ કે આ બધા શું છે ખબર કે ઘણો ખોર ખાઈ જાય ને ઘણું લોહી ચડી જાય ને તો કાતર મારે આપણી ને આપણી સામે જ.
કાતર મારે.
આ બધાને એ ખબર નહીં કે કોને સામે કાતર મરાય ને કોને સામે ન મરાય. આ બધાને પહેલાં શું છે, આની અંદર ફરે, આની અંદર ભણતર ભણે, થોડા ટ્રેન થાય આ ડીપાની અંદર, પછી એને ખબર પડે કે કયા આપણા છે, કયા બહારના છે, પારકા છે, બરાબર. અને એને થોડુંક નોલેજ આવી જાય ને પછી એને ઉતારવાના આવે. હવે મને એ ખબર પડી કે આને ડાયરેક્ટ ઉતારાય નહીં યુદ્ધમાં, બરાબર ને?
બરાબર.
બાકી હવે મોતિયાને ખાઈ લેવા દે ખાણ. પોપડિયા તને નહીં, તારું હજી ભણતર પૂરું નહીં, તને ભણાવવાનું બાકી છે.
2-3 દિવસમાં તો લાડાને આમ પાછળથી બધે સોલી નાખ્યો. મેં કીધું આ વરી શું? તો કે આ બાપડા જ છે, નડે હે. મેં કીધું તો એને કરો સાઈડમાં. એટલે એને 2-3 દિવસથી એને મારી મોતીઓ તો બે એક દિવસમાં કાંઈ એક દિવસમાં જ આવી ગયો ને પાછો આમ આની અંદર તે દિન તે દી ક્યારેક ક્યારેક ખોર અહીંયા ખવડાવી જાય આપણે એને, એટલે વાંધો નહીં.
તે દિન તે દી.
બાકી તો નીણ નહીં તો બધું અંદર જડે જ છે, જો ખાઈ રહ્યા બધા. અને આ બધા અહીંયા ખાય, ક્યારેક ક્યારેક આપણે એને નાસ્તો પાણી કરાવી જાય. પાંજરાપોર આપણે મોતિયાને જોઈને એના પછી તો બીજું કાંઈ કામ હતું નહીં. અને થોડા કામથી બહાર ગયા હતા, અત્યારે આવી ગયા છે આપણી ગૌશાળાએ. ગૌશાળાએ આવતા આવતા ઘણું બધું મોડું થઈ ગયું. અને આજે તો ગૌશાળાએ થોડું કામમાં મોડું થઈ ગયું છે. આ શું કહેવાય, પરિવારો અને મલીર બંને ધાવે છે પરીને. બાકી બધું ખાણ ખાવાનું કામ ઓકે થઈ ગયું. નીણનું કામ બાકી છે. નીણ અત્યારે જ આપણે લઈ આવ્યા છીએ. જાર સામે દેખાય ને, એ જારનું કરવાનું છે અત્યારે આપણે વતરો. એ કામ કરી અને પછી મતલબ વતરો કરવાનું કામ કરીને પછી જારની નીણ કરશું, બરાબર. બાકી ફટાકડાનું શું છે?
સબર કરો, સબર કા ફલ મીઠા હોતા હૈ.
એસા હે. ફટાકડા પછી થોડી વારમાં આપણે લેવા જાય ને ફટાકડા આપણે આ દિવાળી ઉજવવાની છે, ફોડીએ થોડી વારમાં. આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરીને પછી આવી ગયા હતા ઘરે. ઘરે આવી જમી લીધા અને પછી ગયા હતા ફટાકડા લેવા માટે. તીર્થભાઈ થોડીક એવી નાનકડી ખરીદી કરીને આવી ગયા, કારણ કે અમારી આ ડીલ થઈ નહીં ફાઇનલ જબર. થોડી વાર એનું જવું છે સોનીવાળા માટે. પેલા પાણી પાણી પીએ પછી આ એક સ્કાય શોટમાં તો આ એક આવ્યો છે, બાકી બધા રમકડા છે, રમણકા, બરાબર ને. તીર્થભાઈના, દીક્ષિતાબેનના ને એ બધું આપણે જોશું. આ એક ફટાકડો આપણે ફોડી લઈએ. આપણે પાણી પાણી પી લીધું છે. અને હવે તીર્થભાઈ જો અગ્નિ જો એને આ કાગળિયું ખોલી નખાયેલા ઉપરનું કે નહીં?
એ ન ખોલવાનું હોય.
ડાયરેક્ટ ડાયરેક્ટ ભાગતું. ઓહો, અમારે યાર માણસ માણસ નબરો છે ને પાછો તો. લે લે જબડ કર.
આડો થઈને ક્યાંક આવે ને.
હરકી ગયો પેલો ફટાકડો આપણો. 25 શોટ છે આ, 25 કેટલા? હા, વારે વાહ, જો ઘટે કઈ તીર્થભાઈ મજા આવે રહી ને?
ઓ!
છે કે પૂરા પૂરા થઈ ગયા? હેપી દિવાળી આપ સબકો ઓર આપકે ફેમિલી કો. બરાબર ને? કેમ કે આ એક મેન ફટાકડો હતો એ પૂરો. હવે આ બધા રમણકા છે. જોજો, હરગે હરગે હું હરગે હરગે. મોટા મોટા ફટાકડા તો આપણે પૂરા થઈ ગયા. પછી હવે આ ફૂલઝરીનો વારો આવ્યો છે. ફૂલઝરી પર જબરદસ્ત છે તીર્થભાઈ. અહીંયા જો આપણે બેન અહીંયા લઈને ઊભા છે
લાકડી છે ભાઈ.
ને હર્ષદભાઈ જો રોકેટું કરે લોન્ચ.
ઉપર જઈને બધાને મળવા જાય.
ભેગી ભેગી ફટાકડાનો કાર્યક્રમ થઈ ગયો પૂરો. ખોખે ખોખા થઈ ગયા છે. હવે છે વિચાર હે, ફટાકડા તો આપણે ફોડીએ બરાબર, પણ આ રે ને આ હેરાન ન થાય એમ થોડું ધ્યાન રાખવાનું આપણે સેફ સાઈડ ઉપર. અને એટલા બધા કંઈ ભારે ફટાકડા ફોડ્યા નહીં, બરાબર? પટેલ, જય માતાજી.
જય માતાજી.
ફોડ્યા ફટાકડા?
ફોટા કાલે ફોડવા.
આજ નહીં મુહૂર્ત?
મુહૂર્ત નથી આજે.
બરાબર. બાકી હવે બીજું કંઈ કામ છે નહીં, તો આજના વ્લોગને હવે આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. અને સવારે જે મેં તમને વાત કરી એ કોમેન્ટ પાછા ના કરતા, જવાબ આપી દીધો હો.